આઈ ખોડિયાર, અસુરે આંખના અજવાળા હરી લીધા. હજુ તારી મૂર્તિ પૂરી ઘડાઈ નથી, પણ તારામાં રહેલી શ્રદ્ધાને જોરે આજે હાથમાં હું આ ઓજાર ઉપાડું છું. માં, અંતરના અજવાળે તારી મૂર્તિ પૂર્ણ કરી શકું એવા આશીષ માગું છું. દીધેલા વચનની લાજ રાખજે મારી માં, લાજ રાખજે. જય આઈ ખોડિયાર.
એલા, આંધળાની ઝૂંપડીમાં અજવાળું? આંધળાએ તો ગજબ કર્યો. 2 દિવસમાં મૂર્તિ ઘડાઈને તૈયાર થઈ જશે. અસુરરાજને મોઢું શું બતાવીશ? એવું કરું, ન મૂર્તિ રહે ન મૂર્તિનો ઘડવૈયો.
હું કઈ સમજ્યો નહીં.
લાવ, હું તને સમજાવું.
માં, મારવા વાળાના તો બે હાથ હોય છે, જ્યાં તું તો હજાર હાથ વાળી છે. જેને તું તારે એને કોણ મારે? જય હો માં, જય માં, જય હો તારો, જય હો.
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો.
જોયું અસુરરાજ, માતાજીનું મંદિર બંધાઈ ગયું અને મૂર્તિ પણ. અને ભલું હશે તો તમારી દેખતાની પ્રાણ પ્રતિષ્ઠા થશે.
મારી નજરની સામે દેવીની પ્રાણ પ્રતિષ્ઠા, અને હું શું જોયા કરીશ?
જય મહામારી,
જાઓ જાઓ, દેવીની પૂજા કરો. જોયો ને અસુરરાજનો પરચો?
જય મહામારી, જય મહામારી,
બોલાવો બોલાવો, દેવીની જય બોલાવો. અરે જાય તો અસુરરાજની બોલાવો.
માં ખોડિયાર પરમાણ દ્યો.
જય મહામારી. જીવ વાલો હોય તો હટી જા,
આ ધમકી કોઈ કાયરને આપજો અસુરરાજ, મને નહીં.
હટી જા.
અસુરરાજ,
તારે પણ મારો પ્રસાદ ચાખવો છે? હટી જા કહું છું.
માને ખોળે જેનું માથું હોય એને મોતની બીક ના હોય.
અરે ચાલ.
કા માથા ફરેલ છોકરી મારું કયું માનતી નહોતી. હે? ચાખી લે, ચાખી લે, ગુરુનો પ્રસાદ ચાખી લે.
રહેવા દો, રહેવા દો અસુરરાજ. જોઈએ તો મારો જીવ લઈ લો, પણ આ નિર્દોષોને શું કામ મારો છો?
આ શું,
હું જોઈ શકું છું, હું જોઈ શકું છું, હું જોઈ શકું છું.
આ શું, આંધળો દેખતો થઈ ગયો?
બોલો આઈ ખોડિયારનો, આઈ ખોડિયારનો. માં ખોડિયારનું મંદિર પણ બંધાઈ ગયું. કોની શક્તિ મોટી, અસુરાજની કે માની? અસુરાજના કારણે ઠાકોર હોડમાં સબળે ને હું નહીં, નહીં, નહીં.
રેવા દો રાણી, આ તાળા તોડવાથી અંતરના કમાડ નહીં ઉઘડે.
હું મહેલમાં માણું અને તમે આ ઘાસની પથારીએ પડો એ મારાથી નથી જરવાતું.
અરે રાણી, આ ઘાસની પથારી કરતા વધારે સુખ મને મહેલના ઓરડાની સેજ નહીં આપી શકે. અને અહીંયા માનું નામ લેતા મને કોઈ જ નહીં રોકી શકે, કોઈ જ નહીં.
ના, મારા જીવતા તમે આ હોડમાં પુરાઈ રહો એ ક્યારે નહીં બને, એ ક્યારે નહીં.
ઠકરાણી, શું તું ભૂલી ગઈ મારી આજ્ઞાને? જો મારી ઈચ્છા વિરુદ્ધ તું કંઈ પણ કરીશ તો ફરીથી જોઈ લે એ પરિણામ કેવું હશે તે. હા,
ક્ષમા કરો ગુરુદેવ, ભૂલ થઈ ગઈ. હું આપની આજ્ઞા ક્યારે નહીં ઉત્થાપું, ક્યારે નહીં ઉત્થાપું.
ફરીથી આવી ભૂલ ન થાય એનું તું ધ્યાન રાખજે, નહીતર પરિણામ ગંભીર આવશે.
આવો આવો પુરોહિતજી, આજ અમારે આંગણે?
અમે શકપણની ચુંદડી લઈને તમારે આંગણે આવ્યા છીએ મામડદેવ. હા, આ તો જગતનો વ્યવહાર કહેવાય. દેવોએ પણ દીકરીઓના કન્યાદાન દીધા હતા. જો તમારું મન માને તો આ શકપણની ચુંદડીનો સ્વીકાર કરો.
ભૂદેવ, સપણના શણગાર લઈને આવ્યા છો?
હા, શાસ્ત્રો એ સાથ પૂરે છે. જગતજનની માતા સીતાનો એ સ્વયંવર રચાયો હતો. માતા પાર્વતીએ પણ ભોળાનાથને પામવા તપ આદર્યા હતા.
એ તો આ જગતના માતા પિતા, એમના આચરણોને વંદના કરાય, વાદ ના કરાય. ખોડળના મનમાં સંસાર માંડવાનો આછો ઓછો અણસાર હશે, એ માટે સગપણના શણગાર મોકલ્યા હોય તો એમને કહેજો,
આજ્ઞા કરો માં.
ખોડિયારે તો આકાશી ભેડિયું ઓઢ્યું છે અને આ તો મારું સાત જગ જૂનું ઓઢણું. એની છાયામાં તમે સૌ મારા સંતાન, મારા છોરું.
આઈ આઈ માં.
અને ખોડિયાર માત્ર દેવ મામાની દીકરી જ નહીં, માત્ર ચારણનું છોરું જ નહીં, એના ખોળે આવનાર 18 વર્ણોની માં છું.
હે,
ધન્ય માં, તમારા દર્શન કરી ધન્ય થયા.
મને શી આજ્ઞા છે?
જેણે આ ચુંદડી મોકલી છે એને કહેજો કે માના ગળામાં વિવાહની વરમાળા રોપવાની આશા ન રખાય, એને ખોળે તો વિસામો લેવાય.
ચુંદડી કોણે મોકલી છે એનું નામ?
જાણું છું, આગળ એક વેણ ન બોલતા.
ધન્ય ખોડિયાર, આ તો તમારી કસોટી હતી, એમાંથી તમે પાર ઉતર્યા. આજથી નવરાત્રમાં સૌ પ્રથમ નવદુર્ગાના હાથે તમારો દીપ પ્રગટાવાશે.
એક દિવસ શંકરનો વેશ ધારણ કરી અને મહાકાળીને હું છેતરવા ગયો હતો, પણ એણે ત્રિશૂળથી મારી છાતી વીંધી નાખી. પણ આજે ખોડિયાર મારા નામની ચુંદડી, અરે આ ચુંદડી પાછી કેમ લાવ્યો? પણ તને થયું છે શું? તું બોલતો કેમ નથી? તને શ્રાપ આપ્યો લાગે છે. જય ચાંડાલિકા, જય મા મારી.
અસુરરાજ, તમારા મનની વાત.
ખોડિયાર જાણી ગઈ એમ જ ને કે આ અસુર રાજની ચુંદડી છે.
ગુરુદેવ, કઈ કરો, કઈ કરો. આપણી ભક્તિના શક્તિના ભૂકા થવા માંડ્યા છે. દુશ્મનો આપણા દાવપેચના પડીકા વાળી અને આપણા ધૂણામાં હોમવા માંડ્યા છે.
બસ કર! મારે હવે શું કરવું, કેમ કરવું એ મેં બરાબર વિચારી લીધું છે. જય મા મારી,
માં, માં, મેરે ક્યાંને એરું કર્યો.
શું?
બેટા મેરખિયા, શું થયું તને?
આને તો કાળોતર કરડ્યો છે.
હા ચરણ, અને તો નાગલોકનું અમૃત જ જીવદાન આપી શકે. હાલો હાલો ભાઈઓ, મેરખિયાને નેરામાં લઈ લો.
હા, હલો હલો.
હે ધરતીમાં, અમૃત કુંભ તો નાગલોકમાં છે, મને માર્ગ દે.
જય મા મારી,
મોડું થાય છે માં, મને માર્ગ દે.
જય મહામારી,
શું તું મને માર્ગ નહીં દે?
જય મહામારી.
તો હવે મને માફ કરજે.
હમણાં સવારનો સૂરજ ઉગશે, ખોડલ હજુ સુધી ના આવી.
જય સૂરજ દાદા.
હે આવડ કેરિયાણ, તું લાજાણું લોપ્યો જ નહીં, એવા ભર્યાન ડગલા ભાણ, કર મે કશ્યપ રાવુત.
આવી ગઈ બેન ખોડિયાર.
મારા લાલ.
હે આઈ ખોડિયાર, આજ આઠમના આઠ આઠ ઉપવાસ કરી દીકરીઓ માથે ગરબો રાખીને ઊભી છે. એમની ઈચ્છા નવદુર્ગાના દર્શન કરવાની છે, પછી જ ગરબે ઘૂમશે. એમના ઓરતા તું પૂરા કર, હે માં ખોડિયાર.
ખોડિયાર ધરામાં ગઈ? હા, નક્કી કઈક ભેદ છે.
આવો ખોડિયાર, આજે અમારી ત્યાં ગરબે રમવા આવ્યા?
હું આવી છું તમને નોતરું આપવા કે આજે માનવીને માંડવે રમવા આવો.
જેને હૈયે ખરી શ્રદ્ધા છે એમને તમારામાં જ અમારા સ્વરૂપો દેખાશે.